તો લોકસભાનો મહાપર્વ એટલે લોકસભાની ચૂંટણી જ્યારે યોજાવા જઈ રહી છે ત્યારે અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણી માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. અમરેલીવાસીઓ આરામથી મતદાન કરી શકે તે માટે 1841 સ્કૂલ મતદાન મથકો છે. તો જિલ્લામાં 17,31,040 મતદારો છે. આ ચૂંટણીમાં 6045 કર્મચારીઓ ફરજ બજાવશે અને તમામ કર્મચારીઓને મતદાન મથકે પહોંચાડવા માટે એસટી વિભાગ દ્વારા 154 જેટલી બસ પણ જિલ્લાને ફાળવવામાં આવી છે. સાથે જ 194 ઝોનલ રૂટ દ્વારા મતદાન મથકો ઉપર તેઓ ફરતા રહેશે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તંત્ર દ્વારા પેરામિલિટરી ફોર્સ પોલીસ પણ તૈયાર કરવામાં આવી છે. હોમગાર્ડના જવાનો, જીઆરડીના જવાનો પણ ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલા છે.
આવતીકાલે 7 તારીખે 14 અમરેલી લોકસભા ચૂંટણી યોજાવાની છે, ત્યારે આજે તમામ મતદાન મથકો એટલે કે 7 વિધાનસભા મતક્ષેત્રની અંદર 194 ઝોનલ રૂટ ગોઠવવામાં આવ્યા છે. 154 એસટી બસની વ્યવસ્થા કરવામાં આવી છે અને 17,31,040 મતદારો નોંધાયેલા છે, મતદાનનો ઉપયોગ કરશે અને 1841 મતદાન મથકો ઉપર 6045 કર્મચારીઓ રાખવામાં આવ્યા છે. આ કર્મચારીઓને વીવીપેટ, મતકુટીર, બીયુ, સીયુ અને સ્ટેશનરી તેમજ મતદાર યાદી જેવું સાહિત્ય આપવામાં આવી રહ્યું છે. સૂર્યકાંત ચૌહાણ, SandeshNews, અમરેલી.